વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. આ તો અટપટીયો સંસાર ચેતી ચાલવાનું છે, એમાં ખટપટનો નહીં પાર ચેતી ચાલવાનું છે. ભૂલ્યા પંડિતો પણ ભાન, ભૂલ્યા પંડિતો પણ ભાન, જોતો થાય સબે ધ્યાન, જોતો થાય સબે ધ્યાન. જ્ઞાનીએ પણ ખાધો માર ચેતી ચાલવાનું છે. જ્ઞાનીએ પણ ખાધો માર ચેતી ચાલવાનું છે. આ તો અટપટીયો સંસાર ચેતી ચાલવાનો છે, એમાં ખટપટનો નહીં પાર ચેતી ચાલવાનું છે. એક જમાના જન્મ્યા ભાઈ, એક જમાના જન્મ્યા ભાઈ, વાતે વાતે કરે લડાઈ, વાતે વાતે કરે લડાઈ. સાંધો તૂટે જાતો ત્યાં જ ચેતી ચાલવાનું છે, કે સાંધો તૂટે જાતો ત્યાં જ ચેતી ચાલવાનું છે. આ તો અટપટીયો સંસાર ચેતી ચાલવાનું છે, એમાં ખટપટનો નહીં પાર ચેતી ચાલવાનું છે. અંદર અંદર આગ લગાવે, અંદર અંદર આગ લગાવે, પડતાને નવ માર્ગ બતાવે, પડતાને નવ માર્ગ બતાવે. ફૂલવણીનો એ ભંડાર ચેતી ચાલવાનું છે.
ભૂલવણીનો એ ભંડાર ચેતી ચાલવાનું છે. આ તો ખટપટીયો સંસાર ચેતી ચાલવાનો છે. એમાં ખટપટનો નહીં પાર ચેતી ચાલવાનું છે. ગાફેલ રહીને જે જન આવ્યા, ગાફેલ રહીને જે જન આવ્યા, એ તો આવ્યા તેવા ચાલ્યા, એ તો આવ્યા તેવા ચાલ્યા. અમૃત સંતોને પડકાર ચેતી ચાલવાનું છે. અમૃત સંતોને પડકાર ચેતી ચાલવાનું છે. આ તો ખટપટીયો સંસાર ચેતી ચાલવાનું છે. એમાં ખટપટનો નહીં પાર ચેતી ચાલવાનું છે. ગિરિરાજ ધરણ કી જય.